જય માતાજી. બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસ આ પાંચ રાશિના જાતકોનું ભાગ્ય બદલાશે અને ચમકશે તેની કિસ્મત. તો કઈ છે એ પાંચ રાશિ, ચાલો જાણીએ. એ જાણતા પહેલા જો તમે પણ તમારી જન્મ કુંડળી અમને બતાવવા માંગતા હોય તો અમને કોલ અથવા મેસેજ પર જણાવી શકો છો. પહેલી રાશિ છે વૃષભ રાશિ. બે હજાર છવ્વીસમાં ગુરુના આશીર્વાદથી પૈસાની સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે અને ધાર્યા કામ થવાની શક્યતાઓ છે. બીજી રાશિ છે કર્ક. કર્ક રાશિ પર શનિ મહારાજની વિશેષ કૃપાઓ રહેવાની છે. તે લોકો જે ફિલ્ડમાં હશે તેમાં ઉત્તરોત્તર પ્રગતિના માર્ગ મળશે અને પારિવારિક સુખ સુવિધામાં પણ વધારો થશે. ત્રીજી રાશિ છે તુલા. તુલા રાશિના જાતકોને પ્રેમ સંબંધમાં સફળતા મળશે અને ખોવાયેલા પ્રેમ પણ પાછા મળી શકે છે. લગ્ન યોગ પણ પ્રબળ બનશે. ચોથી રાશિ છે ધન રાશિ. આ રાશિના જાતકોને ગુરુ તમારા રાશિના સ્વામી હોવાથી તે શક્તિશાળી પરિણામો આપશે અને આવકનું સ્થાન પ્રબળ થશે અને જે પણ ફિલ્ડમાં હશો તેમાં એક સારી એવી પ્રગતિ જણાશે. પાંચમી રાશિ છે કુંભ રાશિ. આ રાશિના જાતકોને શનિની વિશેષ કૃપા રહેવાની છે અને જીવનમાં ખૂબ જ સારી તકો મળશે અને એનું ભાગ્ય ખૂબ જ સારી રીતે ચમકશે. તો આ વિડીયો આ પાંચ રાશિના લોકો સાથે જરૂરથી શેર કરજો અને તમારા જીવનમાં કોઈ પણ એવા પ્રશ્ન હોય જે તમને મૂંઝવતા હોય તો તમે અમને કોલ કરીને જણાવી શકો છો. જય માતાજી.